સ્વામિનારાયણ ભગવાને છપૈયા અયોધ્યા છોડ્યા પછી અન્નનો કોરિયો જેતલપુરમાં ગંગામાના હાથનો જમ્યા. ત્યાં સુધી ભગવાન જમ્યા નથી. પછી મુક્તાનંદ સ્વામી જોડે ત્યાં રહ્યા, પણ ત્યાં ભગવાન છાણ લાવતા. શાક કેવું સરસ મજાનું બનાવ્યું, બોલો. જેને જેવો સ્વાદ, જેને શીખ્યા જ નથી રસોડું બનાવતા, પણ છતાંય રીંગણનું શાક બનાવ્યું અને કેવું બન્યું કે જેને જેવો ભાવ, જેને જે જેવું ભાવતું હોય એવો સ્વાદ એની અંદર આવે, એને જ ભગવાન કહેવાય, સર્વ સમર્થ. આમાંથી ઘણાને પૂછો કે તમને આવડે તો કે ખીચડી બનાવતા આવડે. આમાં ઘણા રોટલી વણતા આવડે ખરી? હે, એમાં ઘણા બનાવે તો નકશો બને. આ રોટલી બનાવી કળા છે ભાઈ. અમેરિકામાં તમે જાઓ ને તો એક હરિભગત કે સ્વામી આજે બહુ મજા આવી ગઈ. મેં કીધું કેમ? કે આજે મારા દીકરીના હાથની રોટલી ખાધી, કે આજે એને રોટલી બનાવતા આવડી ગઈ. મેં કીધું હું વાત કહેવાય? કે હા. મેં કીધું હું કેટલા વર્ષ? ખબર 25 વર્ષની થઈ. 25 વર્ષે રોટલી બનાવતા આવડે તો અરે મને એમ થાય કે આ બાજરાનો રોટલો ક્યારે શીખશે? આપણે એમ કહેવું પડે કે હાલો ભાઈ, ઓલું ચણાનું શાક અત્યારે તો જીતુભાઈ લીલા ચણાનું શાક, બાજરાના રોટલા. એટલે આ પંથકની અંદર, ગુજરાતની અંદર તમે જો તો નાનપણથી ચૂલામાં શીખવાડે એને. અને આપણા ઘણી જગ્યાએ તમે જુઓ ગામડાઓની અંદર તો 7-7 8-8 વર્ષની દીકરી તો દાળ ભાત શાક તો બનાવી જતી હોય, બોલો, શીખી જતી હોય છે, આવડતું હોય છે. એવું નથી કે નથી આવડે, શીખી જાય. તો એ સૌથી મોટામાં મોટું રસોઈ બનાવવું. એટલે સ્વામિનારાયણ ભગવાન જાણતા હતા કે આ બાજરાનો રોટલો આગળ જતા છે ને ધીમે ધીમે ઓલવાઈ જવાનો, અને બધા બાજરામાંથી, કારણ કે જાર તો બંધ થઈ ગઈ, હે, પેલા જારના રોટલા બનતા, મગના રોટલા બનતા, હવે સાચું કહેજો, મગના રોટલા ખાધે કેટલા વર્ષ થયા?
કરતા જ નથી કોઈ.
હે?
કરતા જ નથી.
બોલો, મગના બનતા, મઠના બનતા. સ્વામિનારાયણ ભગવાને મઠનો રોટલો ખાધો, જારનો રોટલો બનતો, બરાબર છે. મકાઈના બનતા, હજુ મકાઈના ચાલુ છે. બાજરાના તો કે બનતા. અત્યારે તમે જુઓ તો ઘણા બધાને બાજરાના રોટલા હાથથી ઘડતા નહીં આવડતા, બધા પાટલી પર ઘણા ઘડી દેતા હશે, પણ હાથથી ફાવતા. આતમ સ્વામી કે કાયમ કે એને બરાબર આમ ચીકે ને અને પછી એ રોટલો બને ચૂલા ઉપર તો ઈ મીઠો લાગે. 18 પાણી એ લો, કેપી સ્વામી કે 18 પાણી હો, સ્વામી કે 18 પાણી વખત આમ હાથ લેવાનો પાણી.
પ્રાદુર્ભાવ થયેલો. એટલે વિશેષ કરી આ બધા સંતો, એ જે ગોપાળાનંદ સ્વામી હોય, પરમાત્માનંદ સ્વામી હોય, મહાનુભાન સ્વામી હોય, એ સંતોની પરંપરાના સંતો છે. અને આ ભગવાન આપણને ભક્તજનો મળ્યા છે. માટે જીવનમાં દ્રઢ આશરો ભગવાનનો કરી અને ભગવાનના ધામમાં જઈએ એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હમણાં સ્વામી વાત કરી, આવતીકાલે હિંમતનગરમાં પણ શાકોત્સવ છે, સવારનો છે. તમે તમારો પ્રેમ ભાવ તો ખરો જ, સાંભળો સાંભળો જીવન, તમારો પ્રેમ ભાવ તો ખરો જ, પણ કેપી સ્વામીનો ફોન આવ્યો, એ ફોનમાં મને એમને શું કીધું છે મારે આવવું પડ્યું. કાલનો સવારનો શાકો, સાંજે તો મજા આખો દિવસ મળ્યા.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી
ડોક્ટર અશ્વિનભાઈ અને નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
મહારાજની મૂર્તિને યાદ કરજો.
સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી.
નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી
નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ભગવાને બે હાથ આપ્યા છે અને ભગવાને આપણને જીવ આપી છે. તાળી અને અવાજ, ભગવાનના નામનો મંત્ર આપણા આ માંડલની અંદર સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મહારાજ એકવાર ગઢપુરમાં બિરાજમાન હતા અને દાદા ખાચરના દરબારમાં સ્વરૂપાનંદ સ્વામી, એમને એક વખત તાવ આવ્યો. એવો ભયંકર તાવ આવ્યો કે એમનાથી સહન નથી થવા માટે.
તેમના ધર્મપત્ની જનમંગલ સ્વામી, પીપી સ્વામી. નરક તારણ નામ ધેય શ્યામાં સીતાં વિભુજ વચ કરે કંકણમ સર્વાંગિતમ
હાર ડોક્ટર અશ્વિનભાઈને અહીંયા પહેરાવી અને એક મોમેન્ટો અર્પણ કરશે. લાવજો. ધન્યવાદ છે. સાથે સાથે વિનંતી કરીશ હવે.
જય સ્વામિનારાયણ. આ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાનું માંડલનું આ બહુ જૂનું અને પુરાણું 117 વર્ષ જૂનું આ સ્વામિનારાયણ મંદિર છે. એની અંદર વર્ષ દરમિયાન આપણે પાટોત્સવ અને શાકોત્સવ જેવા ઉત્સવ કરીએ છીએ. તો એના અનુસંધાનમાં આજનો આ શાકોત્સવનો ઉત્સવ હતો. એની અંદર જેતલપુરથી મહંત સ્વામી કેપી સ્વામી પધાર્યા હતા. બાવળા મંદિરના મહંત સ્વામી ભક્તિ સ્વામી, હિંમતનગર મહંત સ્વામી વીપી સ્વામી, એમ સંતો પધાર્યા અને વયોવૃદ્ધ સંત 95 વર્ષની ઉંમરના શ્રી શ્યામચરણ સ્વામીના હસ્તે શાકનો વઘાર કરી આજના હરિભક્તોએ એ શાકના પ્રસાદનો લાભ લીધો છે અને આ આનંદ બહુ સારી રીતે આ ઉત્સવ આનંદ અને ઉલ્લાસથી ઉજવાયો છે. આ દર વર્ષે આ ઉત્સવ થાય છે તો દરેક હરિભક્તો અને ગામના સત્સંગી તેમજ જે હરિભક્તોને ભક્તિની અંદર રસ હોય બધા જ આની અંદર પ્રસાદનો લાભ લઈ શકે છે. આમાં ખાસ એનો આ મંદિર તરફથી પણ આમંત્રણ પાઠવવામાં આવે છે અને દરેક હરિભક્તો પોતપોતાની રીતે સ્વયં એનો ખર્ચ ઉઠાવી અને આખું આયોજન કરવામાં આવે છે.